ખેતરમાં પાક તૈયાર થઈ ગયો છે, પરંતુ ખેડૂત આ પાકને ઉતારવા માંગતો નથી. એનું કારણ શું છે? ખેડૂતોને પૂછીએ કે કેમ ઊભો પાક ખેડૂતો લેવા માંગતા નથી. આ સમગ્ર જે વિસ્તાર છે ખેડૂતોનો, એ કડી વિસ્તારમાં આપણે આવ્યા છીએ અને ખેડૂતો સાથે વાત કરીશું. શું પ્રશ્ન છે કે ઊભો પાક જે ટામેટાનો છે આપ લેવા માંગતા નથી?
પડતર જ અમારી સો રૂપિયા છે ટમેટાની. હવે બે રૂપિયા કિલો વેચાય એટલે સમજો કે ચાલીસ રૂપિયા ભાવ થયો વીસ કિલોનો, તો સાઠ રૂપિયાનું નુકસાન ત્રણ ચાર મહિનાથી કેટલા દિવસ સહન થાય નુકસાની, એના હિસાબે અમે નહીં ઉતારતા.
આ ટામેટાની ખેતી કરવામાં કેટલો સમય લાગે, કેટલો ખર્ચ થાય, કેટલા મહિના વીતે છે અને કેટલા ખર્ચ પછી અત્યારે શું સ્થિતિ છે?
ટામેટાની સ્થિતિમાં એવું છે કે અમારે એક વીઘે ટામેટાની અંદર ખર્ચ ચાલીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થાય એક વીઘાની અંદર. અને ટામેટા રોપણી કરીએ તો અમારે રોપણી કર્યા પછી છ મહિના સુધી ટમેટી ચાલે, ટમેટા છ મહિના સુધી ચાલે અમારે. અને હવે પરિસ્થિતિ એવી છે કે રોપણી કરી, ખર્ચો બધો કર્યો, હવે ભાવ પૂરતા મળતા નથી, એટલે ખેડૂતો બધા પરેશાન થઈ ગયા છે. હવે અત્યારે
ટામેટા તૈયાર થવામાં કેટલો સમય લાગે?
ટામેટા તૈયાર થવામાં બે મહિના લાગે. બે મહિના પછી ટામેટાની રોપણી થયા પછી બે મહિના પછી ટમેટું ઉતારી શકાય.
અત્યારે શા માટે હવે લેતા નથી?
હવે હવે ટમેટા લેતા નથી એનું કારણ છે કે અમારી પડતર કિંમત છે એના કરતાં નીચા ભાવમાં વેચાય છે, તો ખેડૂતો હવે કે બીજા ઘરના પૈસા ક્યાં સુધી ઉમેરી શકે એની અંદર, એટલે હવે ઉતારતા ઉતારવાનું બંધ કરી દીધું છે અત્યારે.
શા માટે અત્યારે આ સ્થિતિનું સર્જાય છે? શું કયા કારણો આપ માનો છો?
હવે આમાં શું હશે, સ્થાનિક ને દેશ લેવલે ટમેટાનું ઉત્પાદન વધુ છે, બહાર નિકાસ થતી નથી એટલે ઉત્પાદન વધુ છે, ખાનારા ઓછા છે. જો બહાર નિકાસ થાય ને તો ટામેટાનો ભાવ મળે.
પહેલાં ક્યાં નિકાસ થતું હતું અને અત્યારે કેમ બંધ છે, શું કારણ, કેટલા વર્ષથી?
આ દસ પંદર વર્ષથી તો નિકાસ બંધ છે, બરાબર, બોર્ડર બંધ છે.
ક્યાં જતું
આ લોકલ માર્કેટમાં જ આપણે ઇન્ડિયામાં જ બધું સપ્લાય થાય, એથી અમને ભાવ નહીં વધારે મળતા. બહાર નિકાસ થતી હોય તો વધારે ભાવ મળી શકે.
ક્યાં જતું હતું પહેલાં?
પહેલાં પાકિસ્તાન જતું હતું, બહાર બીજે બધે જતું હતું.
હમ બીજા ખેડૂતો સાથે પણ વાત કરીશું. વડીલ, આપ જણાવશો કે શું હવે માંગણી શું છે?
અમારે ભાવ વધે સો દોઢસો બસો રૂપિયા તો પોસાય, નકર ન પોસાય.
હમ અને અત્યારે જે પ્રમાણે અત્યારે હાલમાં જે પ્રમાણે ભાવ છે તો શું કફોડી સ્થિતિ થઈ છે ખેડૂતોની?
અત્યારે મજૂરી મોંઘી પડે એવું હોય, અત્યારે મજૂર મળતા નથી, એના હિસાબે મજૂરી વધી ગઈ, એટલે પોસાય એવું જ નથી.
હમ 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 તો હવે સરકારને આપ શું કહેશો? સરકાર પાસે શું આશા રાખો છો આપ?
જો નિકાસનું આયોજન કરે ને તો અમને ભાવ મળી રહે.
હમ હમ મુખ્ય માગણી નિકાસની છે. આપણે દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે શું સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે અહીંયા આખો ખેતરમાં જે ટામેટાનો પાક છે એ તૈયાર છે, પરંતુ ખેડૂતો આ પાક જો ઉતારવા જાય તો તેની મજૂરી પણ માથે પડે એમ છે. કારણ કે ખેડૂતો જો ટામેટા ઉતારે તો મજૂરોને પૈસા આપવાના, મજૂરી આપવાની, ત્યારબાદ તે ટ્રાન્સ માર્કેટ સુધી લઈ જવાના, વેપારીને આપવાના, આ બધો જ ખર્ચો જે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો હોય તે પણ માથે પડે એમ છે. કારણ કે માત્ર બે રૂપિયે કિલો ટામેટા અત્યારે પહોંચી ગયા છે. અહીંયા ઉત્પાદન વધુ થયું છે. અહીંયા સૌથી ગુજરાતમાં કહી શકાય કે સૌથી વધુ ઉત્પાદન કરતો આ વિસ્તાર છે કે જ્યાં ટામેટાનું વધુ ઉત્પાદન થાય છે. હવે એટલું બધું ઉત્પાદન થઈ ગયું છે, એટલો બધો ટામેટાનો પાક થઈ ગયો છે કે જેને લેવા માટે કોઈ તૈયાર નથી, અને લે પણ તોય મફતના ભાવે, એટલે કે બે રૂપિયે કિલો ટામેટા અત્યારે જે કે ખેડૂતોને પોસાય તેમ બિલકુલ નથી. એક સમય હતો કે અહીંથી જે કડીના ટામેટા છે તે પાકિસ્તાન ખાતું હતું, પરંતુ છેલ્લા દસથી પંદર વર્ષથી આ નિકાસ પણ બંધ કરી દેવાઈ છે. જો બીજા કોઈ પણ દેશોમાં નિકાસ થઈ શકે તો પણ કદાચ આ ખેડૂતોને પોષણક્ષમ ભાવો ટામેટા મળે અને ટામેટા સતત ખેડૂતા ખેડૂતો વાવતા રહે. નહીં તો ધીમે ધીમે જે આ ટામેટાનું વખણાય છે કડી વિસ્તાર, એ પણ કદાચ બંધ થાય તો નવાઈ નહીં. mehsanaથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.